D N T V, a leading local news channel of Vadodara.
શહેરા તાલુકાના ભુરખલ ગામની દૂધ મંડળીના ચેરમેન તરીકે કૃપાલસિંહ પરમારની પુનઃવરણી કરવામાં આવી છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં બસો ઉપરાંત દૂધ મંડળીઓ આવેલી છે. તેમાંની એક શહેરા તાલુકાના ભુરખલ ગામમાં આવેલ ભુરખલ દૂધ ઉત્પાદક સહકારી મંડળી ખાતે મંડળીના તમામ સભ્યોની હાજરીમાં સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુરખલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન તરીકે કૃપાલસિંહ અનુપમસિંહ પરમારની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. કૃપાલસિંહ પરમાર છેલ્લા પાંચ વર્ષથી દૂધ મંડળીના ચેરમેન તરીકે કાર્યરત હતા, ત્યારે દૂધ મંડળી ખાતે યોજાયેલ સાધારણ સભામાં કૃપાલસિંહ પરમારની પુનઃ ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી હતી. કૃપાલસિંહ પરમારની દૂધ મંડળીના ચેરમેન તરીકે પૂર્ણ વરણી કરવામાં આવતા આસપાસના લોકોમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ હતી. કૃપાલસિંહ પરમાર પંચમહાલ જિલ્લા યુવા મોરચાના ભાજપના પૂર્વ મહામંત્રી પણ રહી ચૂક્યા છે અને હાલ તેઓ નાગલધામ ગ્રુપ અમદાવાદના સભ્ય પણ છે.